નહીં આવે તેવું ગેલીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે આજના હાઈટેક ટેકનોલોજી ના યુગમાં નફો નુકસાન બને છે પાટણમાં માં સદારામ મહિલા લાયબ્રેરી ના ઉદઘાટન દરમિયાન ગેલીબેન દ્વારા ટકોર કરવામાં આવી હતી સુધી શિક્ષણ માં આપવા માટે તમે માનસિકતા નહીં કેવો ત્યાં સુધી આ નું સુધરવાનું હોય નહીં સુધરે ભુવા એના વૈભવી દાન ના ખર્ચા આ બધી સમાજ મારી નહીં નીકળે ત્યાં સુધી આ સમાજના શિક્ષણ માં આપણે પરિણામ લાવવું છે એ પ્રમાણે લાવી શકશું નહીં